યા તે દાડ તો ભૂપતજી વાત કરતા કે આપણા નખાઈ દેવી.
તૈયારી જ છે. પણ મારા સાથે કેવું હોય ખબર? તમારા રૂમ આખો એક અલગ છે, મારા અંદર સીડી છે.
હા, તમે આવી એસી નખાઈ દો.
એસી નખાવી છે, પણ પછી દાડા કોમ ના કરી કર.
ભાઈ એવું કરે ભાઈ બધા બહુ પલળી નહીં રેવાય આપડે તો.
ભા તો માં આપવાની જગ્યાએ હતા નોકરીએ.
હા, ભાઈ તો દીવા તો હતી તાર.
આ હોમ જ જો ખાલી આ સેવો પડાવ.
આ પેલા તો ધોપો આવતો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો સવારના દસ વાગી રહ્યા અને આપણે વ્લોગ ચાલુ કરીએ હો. તો આજનો વ્લોગ થોડો ઘણો સ્પેશિયલ, કારણ કે આપણા ઘરમાં મમ્મી માટે એસી નખાઈએ હો. તો તમને બતાવીએ બધું. શક્તિ આવી ગયો હો. ડુગા શું કરી? એસી નખાવી એટલે પછી તું તો બહાર નહીં નેહરી. હા, નહીં નેહરી, ઘરમાં ઘરમાં રહે. આમ તો આખો દાડી ઘરમાં આવતી નહીં તું. તો આ બાજુ આપણે સીધું બેઠો હો. જો એસી નાખવા વાળા માણસો આવી ગયા છે. આપણા બા બેઠા છે, પીલાજી, માપા, ચંપુલાલ બધું મેનેજમેન્ટ આપી. જોઈ લો. હા, તો આ આ મારા પપ્પાના મિત્ર છે. અને કોઈ બાર પેલું મોટું મશીન ફિટ કરવાનું હોય એટલે બધા હોલ પાડવાની વાત કરતા હતા. જોઈએ, તમને બતાવીએ બધું કઈ રીતનું ફિટિંગ ને કરીએ, તો નાખીએ એસી.
હા, એટલું લે તો પછી થઈ જાય ને.
તો મિત્રો આપણે એક બાજુ વિડીયો ચાલુ અને એક બાજુ વ્લોગે ચાલુ. હા, જો દિવાલનો ફોડો પાડી કોઈ બહાર નીકળશે. બહાર ને વિડીયોના ગેટઅપમાં ઊભા છે.
હા, કિરણ પડી દો.
એનો પેલો સ્થાયી પડે ખરા, પેલું વાપી ભરી એવું પડે.
લો આપી નહીં રહી ગઈ.
વાપી નહીં યાર.
એસી નખાવામાં આવ્યું નુકસાન. તો મિત્રો ફાઇનલી આપણા આ બાજુ દિવાલમાં ફોડું પડી ગયું. ત્યારના મથતા હતા. જુઓ થોડો મોટો ખાડો કરી દીધો દિવાલમાં. પૂરો ખાડો, દિવાલ આખી છોડી નાખી.
એમને એસી નખાય, એસી નખાય.
હા, એ ખબર હોત ને તું એસી નાખતા વિચારો.
હવે ઘર ઘર બનતા પેલા પડાવી દેવાનું.
મમ્મી, ઘરમાં એસી ફિટ થાય, તમે ખુશ હો કે નહીં?
ખુશ થઈ, ખુશી હે.
ખુશ ને?
હા, ખુશ.
તો મિત્રો, બે ત્રણ દિવસ ગરમી વધારે પડી એટલે મારા પપ્પાને ખાલી મેં મસ્તીમાં જ કીધું હતું કે પપ્પા, ના હોય મમ્મી માટે આપણે એસી નખાઈ દઈએ. તો મારા પપ્પાને મેં રાત્રે કીધું, સવારે જઈને એસી લઈ આવ્યા અને અત્યારે ફિટિંગનું કામકાજ ચાલી રહ્યું હોય. તો આમ તો અમારે એસીની હાલ કંઈ જરૂર નથી, પણ મારા મમ્મી બીમારથી એ માટે. બાકી મારા મમ્મીએ, મારા પપ્પાએ બહુ જ સાહસ કરેલું હોય નહીં મમ્મી?
સાહસ તો બહુ જ કર્યું તારા પપ્પાએ. અમે તો કોઈ સાહસ ના કરે.
કારણ કે અમારા, હા, મા મમ્મી જાણ હમી હતી તાણ તો પોચ પોચ અમારે ભેંસો હતી.
એ વાગશે ચપ્પુ. સો બેહો હતી, એક વર્ષથી બેહો આપી
હા, એ ભાવ બોરે પાણી ઉપાડીને લાવવાનું.
પાણી લાવતો, પછી કપડાં ધોવા ઓજે જતો, પાણી
અત્યારે તો સુવિધા થઈ ગઈ મૂળ, અને હાલ એટલી બધી તકલીફ કે નહીં.
ખેતરનું કામ એ નહીં. અત્યારે તો અમે ખેતરમાં કામ કરતો હોય, ચાર વાઢીને આવીને પછી બધું કામ પતાવીને પછી બાર વાગે ખાવાનું બનાવવાનું, બાર વાગે ખાવાનું બનાવતું.
હમ આ તો બીમાર છે એ માટે ભાઈ.
બીમાર થઈ એટલા માટે હવે એમ કે તકલીફ મારે એમ કે આવી એટલે હવે બધું તાર પપ્પા પપ્પા એમ કે બહુ પેલું એ કરે હો કે તાર મમ્મીને એમ કે સારું થઈ જાય, એના બધું તકલીફ ના ફેર થઈ ના જાય, એના માટે ગરમીમાં એસી લાયા તરંગ કરે.
હા, ગરમી બે ત્રણ દિવસ સખત પડી હો ભાઈ.
હા, એટલે જ ને કાલ પછી તકલીફ નથી, ચક્કર ને એવું આવતા હતા એટલે ચક્કર બહુ આવવા માંડે અને પછી આમ પેટમાં દુખાવો થવા માંડે.
હમ
એટલે તાર પપ્પા બાપડા કે એસીની વાત થઈ, પેલા મામા એમ કહેતા હતા કંથા મામા કે ના હોય તો કુલર લાવી દો.
હમ
તો તાર પપ્પા કે કુલર તો હતું જ, કુલર હા, પણ કે ચેવું આમ ઘરમાં તો થોડું
બફારા જેવું રે જ આવી ગરમીનું. તો મિત્રો, ખરેખર મારા પપ્પાની જેટલા શબ્દોમાં તારીફ કરું ને એટલી ઓછી છે, કારણ કે મારા માટે રિયલ હીરો હોય અને દરેકના મમ્મી પપ્પા પોતાના માટે હીરો જ હોય ને ઘણું કરતા હોય, પણ મારા મમ્મી પપ્પાએ તો ઘણું કર્યું હોય મારા માટે. આ તો કમાતો હું હવે થયો, નતો કમાતો છતાં કોઈ બી વસ્તુની મને ફૂટ પડવા દીધી નહીં.
તારા પપ્પા તો હાલે હું ફોન કરું કે આ ઘરમાં નહીં તો કોઈ દિવસ તારા પપ્પા એમ નહીં કહેતા કે પૈસા હાલ નહીં તો નહીં લાવું, ના હોય કે હોય એ લાવવ જ, ગમે તે મંગાવીએ ને આપણે. અને ઉપરથી હું એમ કહું કે આટલું બધું કે લાયા તે કે એ તો લાવવું પડે, ના ના પાડે
કદી એમને ના તો પાડી જ નહીં કે મારા પાસે પૈસા નહીં હોય કે ના હોય, કદી કહેતા કદી કદી ના એમને કીધી નહીં ઘર માટે.
હોય કે ના હોય. અને આ ઓના માટે આ ભોણી આ તો તમારા માટે ડુગ્ગુ માટે પણ ડુગ્ગુ બોલ બધું લાવી આપ જતું નહીં મેસા બોલ.
હા, અમાર ડુગ્ગુ એટલું મન પાડે ને તે ઓયથી જતું નહીં ને ઓય ને ઓય રે અમાર નહીં. ડુગ્ગુ ઓય રહેવાનું કે જવાનું તાર?
હમી રીતે જો વાઘ છે ચપ્પુ.
હા, રહેવાનું
તાર ઘેર નહીં જવું? ચમ બેટા, ઘેર તો જવું જ પડે ને.
ઓય ભણે.
કોઈ ભણવાનું.
તો ફાઇનલી મિત્રો, આપણે એસી લાગી ગઈ છે. હજી ખાલી લાગી હો, બહારનું કામકાજ તો બાકી હે. આ અંદરનું લાગી ગયું, હા, મેન લગાવવાનું બાકી હે.
હા હા ભૂપતજી. હા.
જોવા આવે લે તો તમારી એસી નખાય એમ.
ભુવજી, અમે વાહમાં પહેલી એસી લાયા.
જોવો લે ભાઈ, તમે નોમ લઈ ગયા. હવે આપણે ગમે એમ લાવશે તો એ ભરતભાઈ જોઈ લાયા.
આવી કોઈ બી લાવે તો એમ થાય કે હા
તો પાઇપ નું ક્યાં નહીં લાગી બરાબર.
લે યાર, મોટું બધું ફોટું પાડ્યું.
હમ ફિટિંગ મજબૂત કર્યું ને મસ્ત.
હા, ના, કમ્પ્લીટ આવું જ નહીં દેખાય નહીં.
હમ
તો મિત્રો, ભૂપતજી આયા આપણા ઘરે એસી જોવા. ભૂપતજી નો વિચાર હતો સૌથી પહેલા તો.
ઉપર વ્હાઈટ દિવાલ ગઈ, નીચે ડાયરેક્ટ લાગી જાય. ચાલ પાણી હોય સીધી અમે સીધી બાથરૂમ બાથરૂમ જે બાપા આવે ને પગે.
હા,
હે, તે દાડ તો ભૂપતજી વાત કરતા કે આપણે નખાઈ દેવી.
તૈયારી જ છે, પણ મારા સાથે કેવું હોય ખબર છે? તમારા રૂમ આખો એક અલગ છે, મારા અંદર સીડી છે.
હા,
તમે સીડીના હિસાબે કુલિંગ થાય જ નહીં, બધું ઉપર થાય યાર. ઓય, એટલે હેરા લોચા થઈ જાય. આમ તો તમે કહીએ ના કઈ
તો મિત્રો, બળુભાઈ આયા હી આપડે એસી ફિટ થતી હતી જોવા આયા હી. બળુભાઈ, આવી તમે નખાઈ દો, તમે આવી એસી નખાઈ દો.
એસી નખાવી છે, પણ પછી દાડા કોમ ના કરી કર, તો તડકે કોમ કરવાનું હોય છે. સરવણ તો એસી ઘેર તને જતો રહેશે ને એટલે.
સરવણ તો એસી માં જ છે.
ના નખાવશું, આપણે નખાવશું, પણ થોડી વાર તમે પલ્લી વાળા તો રહેવા દીધા ને ભાઈ, પછી નખાઈ દે.
હા હા હા, અમારે હાલ વિચાર નતો, મમ્મી માટે બે ત્રણ દાડા ગરમી એવી પડે ને એટલે.
ઉંમર મોણા માટે એસી જરૂરી છે.
હા, ના કે અમારે તો અમે ખરા તડકામાં જાણે એક વાગે ને તારે તો વિડીયો જ ચાલુ કરીએ.
હા, તાણે હા.
ભાઈ, અમે નખાવશે, અમે નખાવશે હવે હો. તમે દોઢ ટન ને એમાં બબે ટન ને નખાવશે.
આ પણ અમે જો એમ કીધું તમે નહીં નખાવો યાર.
આમાં બે બે ટન નખાવું, ઓગણાય ઠંડા હોય. એમ તો ફુવારા ક્યાં નહીં આવતા?
હા
ચારસો પાંચસો રૂપિયા આલા ફુવારા આવે છે, લગાઈ દેવાના. આવો શેડ હોય તો મસ્ત ફુવારા જબર શેડ છે.
મિત્રો, ફાઇનલી આપણે એસી લાગી ગઈ હ અને હવે ચાલુ કરીએ હો.
એક વાટકા જેવું આપી દેજો ને તો.
કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ હે. ટેસ્ટિંગ
બે ત્રણ કલાકથી મસ્તા હતા તાણ હવે જ કમ્પ્લીટ લાગી ગઈ હ અને હવે ચાલુ થઈ હ.
કુલિંગ ચોળું પડે, કમ્પ્લીટ રહે વધારે.
મીડિયમ સોરી.
મીડિયમ ચોળું.
ઓ મિત્રો, જુઓ આપણા માણસો હવે ઠંડા થઈ રહ્યા છે. લાગે લીલાજી ઠંડુ?
લાગે ભાઈ.
અને બહાર થોડું કામકાજ બાકી હ. આજે આ એસી નું પાણી આવે એની પાઇપ આપણા સીધી બાથરૂમમાં આપવા નહીં હે. બોલું ભાઈ, તમારે નહીં ખાવા એસી નો વાયરો?
છે કુદરતી શીખવાવાળા મોણા.
પછી તડકે રહી કે નહીં ને.
પછી તડકે યાર આમ તકલીફ પડે.
તો મિત્રો, સતત ત્રણ કલાકથી બંને ભાઈઓ આપણા મથી રહ્યા છે અને આપણા વીડિયો જોવી કોટાવટથી જ છે. તો મિત્રો, ફાઇનલી આપણો એસી ફિટ થઈ ગઈ હે અને ઠંડો રૂમ થઈ ગયો, ઘડીક શાંતિ બેઠા અને ભોલુભાઈ ભાઈ જો મોજ કરી રહ્યા, બધા ઠંડુ કર્યું.
આખો બાટલો બાટલો એ બોલું, આખો બાટલો બાટલો.
હા, હું આટલો આટલો બધો પૂરો કરી દઉં.
તો મિત્રો, હવે આપણે ખાવાનું બાકી એ ખાઈ લઈએ, વિડીયોનું શૂટિંગ બતાવવાનું એ બતાવી દઈએ. તો વ્લોગમાં બન્યા રહેજો. માં બહુચર પીપળી શિકોતરની અસીમ કૃપાથી, મા બાપના આશીર્વાદથી, તમારા બધાના પ્રેમથી આપણે ઘરમાં એસી ફિટ કરાવી દીધું હોય. તો ચેનલમાં આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, પ્રેમ આપતા રહેજો. તો મિત્રો, આપણે જમીને વીડિયો બનાવવા આવી ગયા છીએ અને હવે સ્ટોરી નક્કી કરી વીડિયો ચાલુ કરીશું. આ બાજુ સબસ્ક્રાઈબ મિત્ર આવેલા, ફોટા પાડી રહ્યા,
ફોટો પડાવી. તો આપણા જોઈ લો, એ લોકોના બધા બેઠા છે. આ લીલાજી, ચંપુલાલ, ડાયરેક્ટર ભોલુભાઈ,
મજે મેં.
બધા ખાઈ ખાઈને આવી ગયા છે. હવે સ્ટોરી ચાલુ કરશી.
આપણે નહીં ખાધું, આપણે બીજ હતી એટલે
ભાઈ આન બી હતી અને બી લીલાજી તમારા, ઓ લીલાજી,
આપણા બેન બીજ.
તાર ઘેર ખવડાવે તો ખાવું હ. રસ રોટલી, રસ રોટલી લેતો જા.
હેળો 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 ભાઈ, ના દઈ પાડતા આપણે. ઓ ગાઈસ, વિડીયો પૂરો થઈ ગયો હ અને હજી લંબી સીધો ફોન આવવા હેડે સદેવ.
લે આબાનું હોય તો આવતો રહેજે. તો મિત્રો, આપણો વીડિયો એડિટિંગ થઈ ગયો હ અને અપલોડ કરવા આપણે ધાબા ઉપર આવ્યા હ. આ બાજુ રીલ બની રહ્યો, તમે જો.
ભોણી, તને ખબર હે હું જિંદગી ચમ જીવું હું?
હું કઈ ડુગુ, તો નિકુલના ડુગુ રીલ બનાવી. આ બાજુ સીધો ઊભો આપણો. તો વીડિયો અપલોડ કરીને માતાજીની આરતી કરીને આપણો મા પીપળી શિકોતરની આરતી કરી અને જઈશું કુળદેવીએ દર્શન કરીને રામાપીરે, કારણ કે આજે બીજ હ. હું કેવું ભાઈ,
હા, આજ જવાનું રમા પીરે. ભોણી, તને ખબર હે હું જિંદગી ચમ જીવું હું? હને મને એ જ ખબર નહીં હું જિંદગી ચમ જીવું.
બરાબર નહીં આવી ફેર કરો.
બરોબર નહીં આવ્યો.
તો મિત્રો, આ બાજુ આપણા માતાજીની આરતી થઈ રહી છે મા પીપળી શિકોતરની.
તો મિત્રો, આપણે રામાપીરે દર્શન કરવા જઈએ હો, અને આ બાજુ વરઘોડું ચડ્યો જુઓ. તો ગાઈસ, આપણે રામાપીરે આવી ગયા છીએ અને આ રામાપીરનું મંદિર અમારા ગામમાં જ છે. તો અહીંયા આપણે દર્શન કરી લઈએ રામાપીરના. જય રામાપીર બાપા, લાજ રાખજો મારા ભગવાન. રામાપીરની પ્રસાદ લઈ રહેવા દે. આ બાજુ જહુમાનું પણ મંદિર હ. જય જહુમા બાપા, લાજ રાખજો માં. તો મિત્રો, આ તો અમે લેટ આવ્યા એટલે, બાકી અહીંયા બીજના દિવસે એટલી બધી પબ્લિક હોય ને કે આટલા માએ નહીં.
મહાપ્રસાદી હોય.
હમ અને પ્રસાદી એ પણ વેકાય હ, મહાપ્રસાદી હોય હ. તો દર્શન કરી લ્યો. તો ગાઈસ, આપણે રામાપીરથી દર્શન કરીને ઘરે જઈએ. તો જે મેં વરઘોડો બતાવ્યો હતો એના ટેટા ફૂટી રહી જુઓ, અને તમને હજુ ફરી બતાવું ત્યાં જઈને. રાતનો વરઘોડો કર્યો, જોરદાર હ વરઘોડો. તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ. તો આ બાજુ જુઓ, મમ્મી પપ્પા જમવા બેઠા છે. મમ્મીને કઈ ખાસ એવું ખાવાનું હતું નહીં. ગયા ડુગુ
ખાવું કે
હેડતા આયા ને રામાપીરે ભૂસ્યા થયા.
પૂછ્યો નહીં, બપોરે ખાધું નહીં, પેલી વેફર ખાધી હતી, તળી હતી ને મમ્મીએ.
ખાધું ના, પેલી વેફર તળી હતી ને એ વેફર ખાધી. હા, હું કીધું તો મુકું ભૂખ લાગશે તને, તે હમણાં સેવો ખાધી હતી પાછી.
તો જોઈ લઈએ ખાવાનું શું બનાવ્યું આજે.
આજ તો કઢી રોટલા
કઢી, કઢીને રોટલા,
ખીચડી,
ખીચડી બનાવી,
ખીચડી, પેલી બાજુ મરી મગનું શાક બપોરનું,
મગનું શાક. ના, અત્યારનું હાલ.
આ ડુંગળીનું શાક અને આ આ એવું મોરૈયો.
મોરૈયો, રોટલા બનાયા બાજરીના.
તો મિત્રો, આપણે હવે જમી લઈએ, જમી અને પછી મળીએ. તો ગાઈઝ, આપણે જમી અને દાદા એમનું ટિફિન આપવા જૂના ઘરે જઈએ હો. તો ટિફિન આપી અને આપણો મામાના ઘરે જવાનું હો થોડા કામથી, એટલે આપણે મામાના ઘરે જઈશું. હાલ તો આપણે ટિફિન આપવા જૂના ઘરે જઈએ. તો ગાઈઝ, આ બાજુ પપ્પા આવી ગયા છે. હવે આપણે ગાડી લઈને જઈશું મામાના ઘરે. અને સામે કદાચ તમને દેખાય તો હરિભા ચાય એન્ડ પાર્લર. તો હવે જઈશું મામાના ઘરે, થોડું માતાજીનું કામ હોય તે પટાવીને આવીએ. તો ગાઈઝ, અહીંયા ભોલાને રસ્તામાં આપણે લેવા આયા હા.
મિત્રો, આ બાજુ મેચ ચાલે તો હું ઘેરથી ખાઈ આજ આખો દાડાની બી બીજ હતી તો ફોજના અપ્પા છોડ્યો, હવન કરી અને ખાઈ સીધો મેચ જોવા આવી ગયો. હેડતો હેડતો તો મેચ જોઉં છું. સદેવ આવ્યો છે.
લે હાલો, પેલી બાજુ ગાડી ઊભી જુઓ. આપણે મામા ઘેર જવાનું, માં આપણને બે જણા એકલા હતા.
ચોકન જવાનું? એ રજા લીધી?
રજા તમારી લઈ રહી હે ને.
રજા લેવાની એમને હું ચોકા આવું, રજા લઈ લો.
તો આ બાજુ ક્રિકેટ ચાલા, એકલા ભોલુભાઈ નહીં, અમે બધા જોવા આવીએ હો. બહુ મજા આવે. જોઈએ બોલિંગ કરી રહી છે, આઉટ થઈ ગયો. તો ગાઈઝ, આપણે ભોલુને લઈને નીકળી ગયા છીએ.
અને શાહ હતી દાબીને ખાઈ ને તો આમળાતો હતો એટલે ફરતા ફરતા હું ઓટોમાં જાય રેસ્ટોરન્ટમાં ખબર
તો ગાઈઝ, હાલ તો આવે અમાર ફુવાન ઘરે, અમાર ભોણાને લઈ જવાનો સાથે, એટલે આ જો તો ભાઈને આપણે લઈ લીધા હી સાથે. આ બાજુ તકો જ ખરા ભીખુ હે લાલ્યા, જોઈ લ્યો. તો આપણે ટોટલ ચાર જણા જઈએ, મા પપ્પા, ભોલુભાઈ, અજય ભણો અને હું.
યાદ હે? તો મારા મામાના ઘરે આપણે આવી ગયા છીએ ને મારા મામાનો છોકરો આવે જો.
હા હે
લેડો બેહો. આવો, મજા?
હા હા
આવો. આ બાજુ છે મહેમાન. અરે અરે મહેમાન.
પાડોશી ના મહેમાન.
હા, લે જવા દે વાહમાં વાહમાં.
અજય.
તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ મામાના ઘરે. પપ્પા અને ભોલુભાઈ ને બધા પેલી બાજુ બેઠા છે જો, અને મામાને બધા બેઠા છે. તો મિત્રો, આપણે મારા મામાના ઘરે જઈ અને હવે હોય ઘરે જઈએ એટલે હોય ચા પીવા આવ્યા છે બધા. આપણે તો ચા પીતા નહીં, પણ બધા મોટાને ચા પીવી હતી જતા જતા, એટલે બધા હોય આયા અમે. તો મિત્રો, આપણે મામાના ઘરે નીકળી ગયા છીએ અને આ બાજુ જો વરસાદ ચાલુ થઈ ગયો વાવાઝોડા સાથે. ભોલુભાઈ, ઘણા ટાઈમે વરસાદ આવ્યો.
હો. હા, વરસાદ ફૂલ ચાલુ છું આ બાજુ.
એ બાજુ ન તો આપણા બાજુ ઘેરથી ફોન આવ્યો એટલે
હા, વરસાદ તો પૂરેપૂરો ચાલુ લાગો.
ઠંડો ઠંડો વાયરો આવતો હતો, એટલે લાગ્યું જ ખરું કે ચોક વરસાદ થયો લાગે. વીજળી જેવી થાય. તો મિત્રો, આપણી બાજુ જઈ રહ્યા હતા પાટણ બાજુ, વરસાદ વધી રહ્યો, જો કશું દેખાતું નહીં. મોટા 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 પડી ને આપણે કાચ ચોફેર બંધ કરી દીધા, કારણ કે અંદર વરસાદ આવતો હતો. હા, ટ્રેક્ટર જાય શું આગળ,
વાહ,
કશું દેખાતું જ નહીં.
ટ્રેક્ટર વાળા તો પતી ગયું લાગે.
એ તો પલળશે, અંધારું ગોટ છે. મિત્રો, ભોણાને આપણે ઉતારી દીધો બાપડો. એ વરસાદનો પલળતો પલળતો જાય, ઘર મોરે જ ઉતાર્યો હો.
હા,
વરસાદ બંધ થવા નોમ લેતો નહીં. બહુ દિવસથી ગરમી પડતી હતી, આજ વરસાદ ધરાઈને આયા છે.
એને આવું કરતો હતો, અરે આવી ગયા દાદી.
હા, કશું જ દેખાતું નહીં આગળ તો. આરામ આસ્તા આસ્તા હજી પચીસ ત્રીસ કિલોમીટર આપણે જવાનું. એક તો વાગ્યો, ઘરે ફક્ત કેટલા વાગે જોઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. એ પાછા પલળતા પલળતા વરસાદ ધમધોકાર ચાલુ હ, અને આ બાજુ વીજળી થઈ રહી. ઘેર જા, ઘેર જા ભાઈ. તો મિત્રો, લાઈટો જતી રહી હ.
ત્રાટકા ને વીજળી, અરે અરે અરે, જોઈ લ્યો, સખત વરસાદ ચાલુ હો. બસ એટલા ઊંઘ ઉડી ગઈ. હા,
બાર વાગ્યા, પેલા એક વાગે ખાટલા લઈ લઈને દોડે ને અમે બાર
અમે હું આમાં ઘેરથી આડા ને હળદમાં વરસાદ ભેગો થઈ ગયો
અમે બાર ઊંઘ્યા હતા તો બધું ઉપાય ઉપાય મયા.
બધું. ભાઈ બાપડી એકલી ઘેર શું કરતી હશે તાન?
ભાઈ એવું કરે, ભાન બધા બહુ પલળી નહીં રીવાય આપડે તો.
ભા તો માં આપવાની જગ્યાએ હતા નોકરીએ.
હા, ભાઈ તો દીવાસો હતી તા.
આ હોમ જ જો ખાલી આ છેવો પડાવતો.
હા,
હવે ના હોય તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીએ, કશું દેખાતું નહીં. તો અહીંયા વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, ત્રણ નહીં સોરી બે, એક તો જતું રહ્યો પેજ Raja Bahuchar.
પહેલા બહુ સ્પીડમાં, કેટલી સ્પીડમાં લે, કેટલી સ્પીડમાં એ નહીં, કેટલી સ્પીડમાં હો અંબાલાલની આગાહી કેટલી સ્પીડમાં હોય એમ કહું.
હા, અંદર આવતી રહ્યા કીધું. સ્પીડ તો ઘણી, અને આજ આપણે એસી નખાઈને ભગવાને ઠંડુ કરી દીધું બધું.
પેલા અભિકા એને અભિકા એને કોકને શિકાર હું ઉડ્યું, ઢોકણું ઉડ્યું કે બધું રોડ ઉપર આવી ગયું.
હા,
હા હા.
તો મિત્રો આપણો ફેસબુકમાં બે પેજ છે, આમ તો ત્રણ હતા પણ એક જતું રહ્યું, Raja Bahuchar અને પોંછો પાટણ વ્લોગ્સ. Raja Bahuchar જે રસોઈ હતું એ પેજ જતું રહ્યું. તો બે પેજને ફોલો કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો. અને આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ પર જણાવી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.